Laksh News, એક નજર, એક લક્ષ્ય.
લીંબડી તાલુકાના ચોકી ગામે તાજેતરમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાને કારણે થયેલ નુકસાન સામે યોગ્ય કાર્યવાહી ન થતા રોષ જોવા મળી રહ્યો છે. વાવાઝોડાને કારણે ઝાડ પડી ગયા બાદ પીજીવીસીએલ તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવતા રોષ જોવા મળી રહ્યો છે. ઝાડ પડી જવાથી વીજળી પુરવઠો ખોવાઈ ગયા બાદ પીજીવીસીએલ તંત્ર દ્વારા રિપેરિંગ કામ હાથ ધરવામાં ન આવતા ખેડૂતોને હાલાકી ભોગવવી પડી રહી છે. સાથે જ વીજ પુરવઠો નહીં મળવાથી ખેડૂતોને સિંચાઈ કરવામાં પણ તકલીફ પડતા રોષ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
ત્રણ અઠવાડિયા પહેલાં વાવાઝોડાના હિસાબે લીમડાનું ઝાડ ચાલુ વીજ તાર ઉપર પડવાથી તાર નીચે પડી ગયેલ હતી, જેથી ચોકી ગામમાં ખેતીવાડીનો વીજ પુરવઠો સાવ સંપૂર્ણ ખોરવાઈ ગયેલો હતો અને વીજ તાર હેઠે નીચે પડી ગયેલ હોવાથી કોઈ પણ દુર્ઘટના ન બને અને ખેડૂતોને વીજળી મળી રહે, જેના કારણે પાક તેમને જળવાઈ રહે, પાક સુકાય નહીં, એ માટે મારા દ્વારા લીંબડી પીજીવીસીએલ કચેરીને ત્રણ વાર કમ્પ્લેન કોલ સેન્ટરમાં કરાવવામાં આવી હતી. છતાં એ લોકો દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી અને કામ રિપેરિંગ કરવામાં આવ્યું નથી. કામ રિપેરિંગ ન થયું હોવાને કારણે અત્યારે લોકોને સિંચાઈમાં ખૂબ જ મુશ્કેલી પડે છે. લોકોના ઊભા પાક સુકાઈ રહ્યા છે અને હાલ પણ તે તાર અત્યારે નીચે જમીન ઉપર ચાલુ લાઈવ હોવાથી જો ભવિષ્યમાં કોઈ પણ દુર્ઘટના સર્જાશે તો તેના સંપૂર્ણ જવાબદાર પીજીવીસીએલ કચેરીના અધિકારીઓ રહેશે.